આખા ગુજરાતની જેમ અરવલ્લી પણ આજે વોટ કરી રહ્યા છે. વોટર્સમાં અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યા છે. મેં પણ મારા વોટ મતાધિકારનો ઉપયોગ કર્યું છે, તો તમે કોની રાહ જોવો છો? એ મેસેજ સાથે હું ફરીથી અરવલ્લીના મતદારોને અપીલ કરું છું કે મોટી સંખ્યામાં આવીને આપને મતાધિકારના પ્રયોગ કરીને લોકશાહીના પર્વમાં આપ સહભાગી બનો. અત્યાર સુધી ખૂબ સારું આપણે મતદાન થઈ રહ્યું છે. જે આકર્ષક મતદાન મથકો જે બનાવવામાં આવ્યા છે, ઇકો ફ્રેન્ડલી છે, આદર્શ મતદાન મથક છે. અમુક મતદાન મથકો પર ફૂલના છોડ કે તુલસીના છોડ એ આપવામાં આવી રહ્યા છે, બીજ આપવામાં આવી રહ્યા છે શાકભાજીના. ખૂબ આ જોઈને લોકોમાં આકર્ષણ છે. ફર્સ્ટ ટાઈમ વોટર્સ અને વડીલ અને દિવ્યાંગ જે વોટ કરી રહ્યા છે એ અમારે બધા માટે પ્રેરણાદાયક છે. હું ફરીથી અરવલ્લીની જનતાને અપીલ કરું છું કે આપ ઝડપથી આવીને પોતાને મતાધિકારનો ઉપયોગ કરીને અને અમે પણ આપની આ આંગળી જે છે આ ઇંક થઈ ગઈ છે, આ આપ અમે સેલ્ફી મોકલો તો અમે પણ અમારે સોશિયલ મીડિયા હેન્ડલ પર પોસ્ટ કરશું.